અજબ તાકાતના જાતવંત યશ્વ જ્યાં કરવતે જમીની પીઠ કાપે, એવા આજ પણ ઊભા છે અળીખમ પાળિયા, એ વાટ જો યુદ્ધની ગામ જાપે. સૌરાષ્ટ્રની ધરતી એટલે કે એને સુરવીરોની ધરતી માનવામાં આવે છે. કોઈ અબળાને કોઈ દુઃખ પહોંચાડતું હોય, ગાય માતાને કોઈ વારી જાતું હોય, આવા સમયે છે એ પોતાના પ્રાણની આહુતિ આપી દીધી હોય અને એના પાળિયા આજે પણ એની સુરવીરતાની સાક્ષી પૂરતા ઊભા છે. પરંતુ આવી અનેક કથાઓ તો તમે સાંભળી હશે, પણ એક પક્ષીના માટે સો કરતાં પણ વધુ વીર પુરુષોએ પોતાના પ્રાણનું બલિદાન આપ્યું હોય એવી કથા કદાચ આપે નહીં સાંભળી હોય. તો આ જ કથાની મારે આજે આપને વાત કરવી છે. પંચાળની ધરતી, કુકડ કંધા મૃગ કુંદળા અન શત્રુ ને મન સાલ, ઈ તાતાય તોરિંગ નીપજે પળ જુઓ પંચાળ, નર નારી બંને ભલા અન કદી ન આંગણ કાળ, ઈ આવેલ ને આદર કરે એવો પળ જુઓ પંચાળ. પંચાળની ધરતી અને એમાં મૂડી ગામના પાદરની આ વાત છે. સાયલા ગામના ચભાડો છે એ તેતર નામના એક પક્ષીનો શિકાર કરવા નીકળ્યા હોય છે, ત્યારે પોતાના તલવારના ચાસકા છે એ આ તેતર નામના પક્ષીને કરે છે. પક્ષી છે એ અધમું થઈ જાય છે, એની પાંખો કપાઈ જાય છે અને ધીમે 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 છે એ ઉડતું પોતાના પ્રાણ બચાવતું હોય છે. ત્યારે ચભાડો કહે છે કે આજ બરોબર છે એ મૂળીના પરમારો હારે કજિયો કરવાનો આપણને મોકો મળ્યો છે, આજ આ તેતરને જીવતું જવા નથી દેવું, એને પરમારોના ઉચાળા તરફ વાળી દ્યો. તેતર પક્ષી છે એ મૂળી ગામના પાદરમાં ઘાયલ થઈ અને મુંજાજી પરમારના જનેતા જોમબાઈમાં પોતાના ઈષ્ટદેવ માંડવરાયજીની આરાધના કરતા હોય છે. ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા ભામણા, પણ મરણ જીયણ લગમાણ યમાણી રાખજે કશ્યપ રાઉત, તું ઉગ્યો અળુળ તારે ઉગ્યાનું આળહ નહીં, ચડવું પડે નહીં ચૂક કમણે કશ્યપ રાઉત. એ આરાધના કરતા હોય છે. એ જોમબાઈ માના ખોળામાં બરોબર આવી અને આ તેતર પડે છે. તેતર પક્ષીની માથે હાથ ફેરવે છે, એના શરીરમાંથી જે રુધિર ટપકતું હોય છે એ જોવે છે અને એને હૈયા સરસું ચાપી દે છે. એ જે પક્ષી છે એ કિકિયારી કરતું હોય છે અને ત્યારે જોમબાઈમાં કહે છે કે બાપ, હવે તું શાંત થઈ જા, હવે તારે કાંઈ ઉત્પાત કરવાનું કારણ નથી, કારણ કે તું એક રજપૂતાણીની ખોળામાં આવીને પડ્યું છું, એના હૈયે ચડ્યું છું, હવે કોઈની તાકાત નથી કે તારા પ્રાણ કોઈ હરી શકે. અને એમ જ્યારે એ પોતે છે એ હાથ ફેરવતા હોય છે, એ પક્ષીને સાંત્વના આપતા હોય છે, ત્યારે બીજી બાજુ એ ચભાડોના જે ઘોડા હોય છે એ હમચી ઘૂમતા મૂડીના પાદરમાં આવીને ઊભા રહે છે અને સોઢાઓને પડકાર કરે છે કે અમારો ચોર અહીંયા આવ્યો છે, એને હોંપી દ્યો.
ત્યારે હાંસી કરતા કરતા એ સોઢા પરમારો પ્રશ્ન કરે છે, કોણ તમારો ચોર અહીંયા આવ્યો છે? તો કે એક તેતર પક્ષી છે એ અમારો ચોર છે ને ઘાયલ થયું છે ને અહીંયા આવ્યું છે, એ અમને હોંપી દ્યો. એક તો ચોરી કરો છો ને પાછા ઉપરથી સીના ચોરી કરો છો. અને ત્યારે સોઢાઓ છે એ ચભાળોની હાંસી કરે છે કે એક તેતર પક્ષીના કારણે આટલા મર્દો તમે હેરાન થતા થતા અહીંયા મૂળીના પાદર સુધી આવ્યા છો. અને આટલી વાતો હાલે છે ત્યાં તો પોતાના ખોળામાં એ તેતર પક્ષીને લઈ અને જોમબાઈમાં મૂળીના પાદરમાં આવે છે. ચભાળોને જોઈ અને સવાલ કરે છે કે બોલો શું છે? ત્યારે ચભાળો કહે છે કે બસ આ જ અમારો ચોર છે, આ તેતર પક્ષી અમને હોંપી દ્યો. અને ત્યારે જોમબાઈમાં કહે છે કે શરણે ગયો સોંપે નહીં ઈ તો રજપૂ તારી રીત, મરે પણ મેલે નહીં ઈ તો ખતરી હોય ખચીત. આ તો શરણે ગયો સોંપે નહીં, આ તો મારા શરણે આવ્યું છે અને તમે રજપૂતના બચાવો લાગો છો. તમને તમારી માએ શીખવું નથી કે રજપૂતના શરણે કોઈ પક્ષી આવ્યું હોય તોય ભલે ને કોઈ માણસ આવ્યો હોય તોય ભલે, એને પછી હોંપવાનું ન હોય. એ તો રજપૂતના શરણે આવ્યો છે અને રક્ષણ કરવું એ તો અમારો ધર્મ છે. અને ત્યારે એ ચભાળો બધા ક્રોધિત થાય છે અને એમ કહે છે કે અમને આ પક્ષી સોંપી દ્યો, નકર અહીંયા યુદ્ધના મંડાણ થશે. અને એમને તો એટલું જ જોતું હતું. જોમબાઈમાં બહુ સમજાવે છે કે આ પક્ષી છે એ મારા શરણે આવ્યું છે, તમારે બીજું કાંઈ જોતું હોય તો તમે કહી દ્યો, પણ આવો કજિયો વોરો નહીં. પણ ચભાળો એકના બે નથી થતા. અને ત્યારે મૂળીના પાદરમાં છે એ એક પક્ષીના કારણે એ ઘમનસાણ યુદ્ધ સર્જાય છે. અને ત્યારે જોમબાઈમાં પોતાના દીકરા મુંજાજી પરમારને હાકલ કરે છે કે મુંજાને માતા કહે સુણ સોઢાના સામ, દળમાં બળ રાખો હવે કરે ભલેરા કામ. મુંજા તેતર માહરો માગે દુજણ સાર, ઈ ગર્વ ભર્યા ગુર્જર ધણી આપે નહીં અણવાર. મુંજાજી પરમાર, આજ હું બેટા તને કહું છું કે આ જે પક્ષી આપણા શરણે આવ્યું છે એ ભલે પક્ષી હોય પણ આપણું રજપૂતનું શરણાર્થી છે અને આપણો ધર્મ છે કે આજ આપણે આ પક્ષીને બચાવવા માટે પણ માર્યા મર્યા વગર છૂટકો નથી. અને તેથી એ જે એમ કહેવાય કે ઘમનસાણ યુદ્ધ જે મૂળીના પાદરમાં થયું એમાં એક તેતર પક્ષીને બચાવવા માટે તે દિવસે સાત વિશુ પરમારો એટલે કે એકસો ચાલીસ સોઢા પરમારો છે એ આ યુદ્ધમાં કામ આવી ગયા હતા, પોતાના પ્રાણની આહુતિ આપી હતી. અને એમ કહેવાય છે કે એ વખતે મૂળી ગામના પાદરમાં અન્ય જે જ્ઞાતિના વ્યક્તિઓ છે એ પણ આ જે યુદ્ધ છે એમાં પોતાના પ્રાણની બલિદાન આપ્યું હતું. અને આ દુહો એ વાતની સાક્ષી પૂરે છે કે પડ્યા ચભાળું પાંચસું અને સોઢા વીજુ સાત, ઈ એક તેતરને કારણે તેથી અળ રાખી અખિયાત. આજ પણ મૂળીના પાદરમાં ઈ એક સાત વીસુ સોઢા પરમારો અન્ય મૂળીના બીજી જ્ઞાતિના જે સુરવીરો છે એના પાળિયા છે અને સાથે જ મુંજાજી પરમાર છે એ આ ધીંગાણામાં કામ આવ્યા અને પોતાના દીકરાનું શબ છે એ જે માથું છે એ પોતાના ખોળામાં રાખી અને રજપૂતાણી એ જનેતા જોમબાઈમાં છે એ ચેહ ખડકી ભળભળ અગ્નિમાં અગ્નિ સ્નાન કરે છે, પોતે સતી થાય છે. એમાં જોમબાઈ માનું પણ સ્થાનક મૂળીના પાદરમાં આજે પણ આવેલું છે. સંવંત ચૌદ ચુમોતરે ઈ સોઢાનો સંગ્રામ, રણ ઘેલે રત્નાવતો અને નવખંડ રાખ્યું નામ. આજે પણ કોઈ બેન દીકરીને ધાવણ નો આવતું હોય તો માં જોમબાઈ માના પાળિયાએ પોતાનું કાપડું અડાડે અને એને ધાવણની શેડું છૂટે છે, એવી પણ લોકવાયકા છે. લખધીરજી પરમાર કે જે મુંજાજી પરમારના ભાઈ હતા, એ ત્યારે બારગામ ગયેલા હતા. એ આવે છે અને જાણે છે કે પોતાના ભાઈએ, પોતાની માતાએ એક પક્ષીના કારણે બલિદાન આપ્યું છે અને પોતાના ભાઈના બલિદાનને સાંભળી અને એની જે છાતી છે એ ગર્વથી ફૂલી જાય છે. ખૂબ શોક એમને લાગે છે, એટલે આ જ જગ્યાએ એ એક ગામ વસાવે છે અને એમને એક ધર્મની માનેલી બેન હોય છે કે જે એમને રોજ દૂધ આપવા માટે આવતી હોય છે. એ રબારણનું નામ મૂળી હોય છે, એના પરથી આ ગામનું નામ મૂળી પડ્યું એવી પણ એક વાત છે. તો સૌરાષ્ટ્રની ધરતીમાં ન માત્ર ગાય માતા માટે, ન માત્ર અબળા માટે, ન માત્ર ધર્મ માટે, પણ પક્ષી માટે સૌથી વધારે સુરવીરોએ બલિદાન આપ્યા છે એવી આ કથા હતી. આજે પણ તમે મૂળી ગામમાં જાઓ તો આ પાળિયાઓ આ શૌર્ય ગાથાની સાક્ષી પૂરે છે. આવા જ વિડીયોઝ માટે આપ our rajkotની Youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રામ રામ.